તો 3 ઇંચ વરસાદથી પાલનપુર પાણી જ પાણી થયું છે. મીરા દરવાજા પ્રાથમિક શાળામાં પાણી ભરાયા છે. સ્કૂલ પરિસરમાં ઢીંચણસમા પાણી ભરાઈ ગયા છે. શાળામાં પાણી ભરાઈ જતા વિદ્યાર્થીઓ પણ મુશ્કેલીમાં મુકાયા છે. અનેક જે વિસ્તારોના પાણી પણ અહીંયા શાળામાં ભરાઈ ગયા છે.
અત્યારે હું પાલનપુરના મીરા દરવાજા નજીક આવેલી પ્રાથમિક શાળામાં પહોંચ્યો છું ને પ્રાથમિક શાળાના દ્રશ્યો બતાવી રહ્યો છું કે 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો ને આ વરસાદે પાલનપુરની મીરા દરવાજા પ્રાથમિક શાળાની જે સ્થિતિ કરી છે. અત્યારે જે શાળાનું કમ્પાઉન્ડ છે તે કમ્પાઉન્ડમાં જે પાણી ભરાયા છે અને તેને જ કારણે સામે જે ક્લાસરૂમો આવેલા છે તે ક્લાસરૂમોમાં વિદ્યાર્થીઓને પહોંચવું તો ક્યાંથી, તે એક સવાલ થયો છે. કમ્પાઉન્ડ છે તે કમ્પાઉન્ડની અંદર ઢીંચણસમા પાણી ભરાતા અત્યારે જે વિદ્યાર્થીઓ તેમજ જે શિક્ષકો છે તે મુશ્કેલીમાં મુકાયા છે. મહત્વની વાત છે કે હજુ તો સામાન્ય વરસાદ થયો છે અને સામાન્ય વરસાદમાં જ પાલનપુરના અનેક એવા નીચાણવાળા વિસ્તારો કે જે પાણીથી તરબોળ થયા છે અને તેને જ કારણે શહેરીજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Dhaval Joshi, Sandesh News, Banaskantha.